મને ઓળખો તો ઓળખાય.
હા માં, બે પગ જતા રહ્યા.
બે પગ જતા રહ્યા ને?
હા માં, હા માં.
અને તારી પેઢીમાં તારો દાદો હતો ને ખોડિયાલમાં ભૂવો હતો ને ભગવાનના ઘેર ગયો ને ખોડિયાલમાં ફરતા થયા.
હા માં.
અને ખોડિયાલમાં ફરતા થયા એટલે ફરતા ફરતા આજે તારું ઘર પકડ્યું છે.
હા માં, અમારા ઘરે જ દુઃખ છે.
22 ઘરનું કુટુંબ હતું, 22 ઘરનું કુટુંબ.
હા માં.
આજે ફરતા ફરતા ખોડિયાલ તારા ઘરે આવીશ, તારે અપનાવી, તારે પૂજવીશ.
હા માં, અપનાવશું, સારું થઈ જાય ને તો. આ છોકરી આગળ શું?
હા,
અહીંયા જો ઊભી.
બોલ કે માં ખોડિયાલ, હજારો લાખો ને કરોડો તારા ગુના કર્યા,
એ માં ખોડિયાર બેન થઈ જાય. હજારો લાખો ને અમારથી જે ભૂલ થઈ હોય, જે ગુના થયા હોય અમારે માફ કરી દે, માફ કરી દે માં.
પણ તું માફ કર અને દીકરીને કુવાસીને મેલી દે.
દીકરીને જે હોય એ મેલી દો માં.
માં દીકરીને કુવાસીને મૂકી દે અને હું તારી જવાબદારી લઉં છું કે જીવીશ જાગીશ, ચાંદો ને સૂરજ રહેશે ને ત્યાં સુધી ખોડિયાલના નામનો દીવો કરીશ, કરીશ, કરીશ ને કરીશ.
હા માં, અમે પહોંચશું, દીવાબત્તી કરશું.
આવી રીતે કેમનું તમને કોઈ સારું કરશે મને કહેતો તું. અરે પણ એ છોડીને છોડી દે ને, છોડ દે, છોડ દે.
અમે
અરે બધા છોડ દો, આગળ જતા રહો, એને ઊભી રહ્યા દે, બધા આગળ જતા રહો. ચલો ચલો છોડો, એને ઊભી રહ્યા દે.
ખરું
છોડી દે આ છોડીને માં, જે અમારી ભૂલ થયો માં, અમે તમને પૂછ્યું.
અરે એના પગમાં પડે, એને છોડ દે, એને છોડ દે, એને મટી ગયું. સિંધુન છપરા નથી કંદ્રપિયા મેલી છું, છોડ દે.
આમાં છોડી દો, જે ભૂલ થઈ હોય માં છોડીને છોડી દો, અમે તમને પૂછ્યું માં.
અરે મૂર્ખા માણસો, તમને કહું છું એને મૂકી દો, એને કઈ નહીં થાય, હું મેલડી છું.
ખરું ખરું માં, ખરું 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 માં. ધન છે માં, તારા તેજને ધન છે માં.
પેલો પગે પડ્યો, પેલો પગે પડ્યો, પગે લાગ્યો.
છપરાવાળી માં ખોડિયાર, અમે તમે. હા માં.
જવાબદારી લઈ લે, પગે પડીને કહી દે કે માં ખોડિયાર ઘરે જઈને પેલો તારો દીવો કરું છું ને કશું થાય નહીં ને એવા આશીર્વાદ તું આલજે.
એ માં ખોડિયાર, તમારો પેલો દીવો થાય છે, અમારા ઘરમાં કશું થવું ન જોવે માં, પેલો દીવો માં, તમે શાંત થઈ જાઓ.
હવે માં તમે શાંત થઈ જાઓ એમ કે.
હર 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 હર.
અરે
રાજા મેલડી રાજા.
એવું નથી, આ પાવાગઢમાં છેલ્લા છેલ્લા દર્શન થાય ને મહારાજ એવું કે મંદિર બંધ કરવાનું છે, તો કદાચ મંદિરમાં પાછી જતી જતી થોડું.